મહિધરપુરા વિસ્તારમાંથી એક ઈસમને ઈ સિગારેટ કિંમત રૂપિયા ચાર લાખ આઠ હજાર પાંચસોની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી surat શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા surat શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે ચાલુ કરેલા No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું, જેના જેથી આવા રિટેલર અને હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા પોલીસ કમિશનર શ્રીએ આપેલી સૂચનાના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તે અંતર્ગત ઈ સિગારેટની કિંમત રૂપિયા ચાર લાખ આઠ હજાર પાંચસોની મત્તાના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. Bureau report, Janadesh news, Surat.